તેના આધારે ટ્રકનો નંબર મળવી ક્રાઈમ બ્રાન્ચે ટ્રક ડ્રાઈવરનો વેશ ધારણ કરી તેનો બસો પચાસ કિલોમીટર સુધી પીછો કરી તેને છત્તીસગઢ રાયપુર ઉર્લા સીઆઈડી ઉડલગઢી પાર્કિંગ માટે ટ્રક ઊભી રાખી આરામ કરતો હતો ત્યારે ચક્રિત હતો ક્રાઇમ બ્રાન્ચે તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ગુનો નોંધાતા તે ફરાર થયા બાદ તે પોલીસથી બચવા પત્નીના મૃત્યુ બાદ વતન છોડીને મધ્યપ્રદેશ અનુપપુર ખાતે જમુના કોલ ખાતે રહેવા લાગ્યો હતો તેને પોતાના પુત્ર અને પુત્રીને વતનમાં રાખ્યા હતા અને છેલ્લા ત્રીસ વર્ષમાં તે માત્ર એક વખત જ તેને મળવા ગયો હતો તેણે ટ્રકમાં જ પોતાનું ઘર બનાવી હતું અને જાતે રસોઈ બનાવી તે તેમાં રહેતો હતો અને ડ્રાઈવર તરીકે કામ કરતો હતો ક્રાઇમ બ્રાન્ચ તેનો કબજો મૈતરપુરા પોલીસને સોંપવા તજવીજ હાથ ધરી છે મહેરબાન સીપી સાહેબ તરફથી સુરત શહેરમાં નાસ્તા કરતા આરોગ્ય પકડવાની જે ઝુંબેશ ચાલુ છે એ ઝુંબેશ અંતર્ગત મહેધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુનો દાખલ થયેલ ઓગણીસો બાણુંમાં જેનો આરોપી ચોત્રીસ વર્ષ જૂનો આરોપી સાહીઠ લાખ રૂપિયાનું ચીટિંગ હતું જે આરોપી આજ રોજ ક્રાઇમ બ્રાન્ચને બાદમી આધારે છત્તીસગઢના રાયપુરથી પકડી પાડવામાં આવેલ છે આ આરોપીનું નામ છે બબ્બુ લક્ષ્મણ ધોબી એની ઉંમર છે ઓગણસાઠ વર્ષ જે મૂળ ઉત્તર પ્રદેશના કાનપુરનો રહેવાસી છે એ આરોપી એના વતનમાં એની પત્ની મરી ગયા પછી વતનમાં જોતો નહોતો એકાદ વર્ષમાં એકાદ વાર વતનમાં જતો હતો એ આરોપી અલગ અલગ સ્ટેટમાં ટ્રક લઈને કરી ઓડિશા છત્તીસગઢ ઉત્તર પ્રદેશ મધ્યપ્રદેશ અલગ અલગ ફરતો હતો અને પોતે ટ્રકમાં રહીને જ પોતાનું ગુજરાન ચલાવતો રસોઈ ટ્રકમાં જ ખાવા પીવાનું રાખતો હતો જેના કારણે આ આરોપી પકડવામાં ખૂબ જ મુશ્કેલી પડતી હતી છેલ્લા બે વર્ષથી આ આરોપી પકડવા માટે નાસ્તા પ્રથા સ્કોડ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવેલી અને આખરે એવી માહિતી મળતા કે આરોપી રાયપુર છે

અને નવા ફોટા કેવો લાગતો હશે બધું એનાલિસિસ કરી અને આરોપીને ખૂબ જ મહેનતથી ડ્રાઈવરનો વેશ અમારી ટીમે ધારણ કરી અને આ આરોપીને બહુ કુનેપૂર્વક પકડી પાડવામાં આવેલ છે આરોપીનું સિત્તેર વોરંટ પણ નીકળવામાં આવેલ હતું અને આજ રોજ ક્રાઇમબ્રાન્સ દ્વારા અટકવામાં આવેલ છે